લોભિયો હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે એ વાત તો સાચી કરતો કિસ્સો અરવલ્લી સાબરકાંઠાના જિલ્લામાં સામે આવ્યો છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પોન્જી સ્કીમ ચલાવતી લાખો રૂપિયા નહીં પણ હજારો કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું. સીઆઈડી ક્રાઇમને આ સાથે જ તેમાં ખુલાસો થયો છે અને જ્યારે ભાજપે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે પણ કાળા નાણાંનું રોકાણનું મૌન છે.
સાબરકાંઠા જિલ્લાની અંદર પોન્જી સ્કીમના નામે મોટું સ્કેમ ચાલતું ત્યારે કહી શકાય કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે નથી મરતા એ પ્રકારની પરિસ્થિતિ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં સર્જાઈ રહી છે. વાત કરવામાં આવે તો બીઝેડ ગ્રુપ નામના ગ્રુપ દ્વારા ભૂપેન્દ્ર ઝાલા દ્વારા સંચાલિત બીઝેડ ગ્રુપ જે પ્રમાણે તેમને લોકોને મસ્ત મોટી સ્કીમો આપીને લોકોના રૂપિયા ખંખેરવા માટે સ્કીમો આપતા હતા, ત્યારે હાલ આપણે મોડાસાની બીઝેડની ઓફિસે જોડાયા છે. આપ જોઈ શકો જે પ્રમાણે હાલ બીઝેડની ઓફિસ છેલ્લા 3-4 દિવસથી બંધ છે. થોડા દિવસ પહેલાં સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ ધમધમાટ શરૂ કરવામાં આવી હતી અને એક સાથે વાત કરવામાં તો અરવલ્લી સાબરકાંઠા જિલ્લાની અંદર તેની ઓફિસ ઉપર રેડ પાડવામાં આવી હતી. જે પ્રમાણે વાત કરવામાં આવી કે લોકોને લોભામણી સ્કીમો આપીને ભૂપેન્દ્ર ઝાલા લોકો પાસેથી હજારો કરોડ રૂપિયા ખંખેરી ચૂક્યો છે. હાલ કહી શકાય કે જે પ્રમાણે 6,000 કરોડનો 6,000 કરોડની વાત કરવામાં આવી રહી છે કે જે પ્રમાણે હજારો લાખો લોકોના રૂપિયા તે ખંખેરીને ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ચૂક્યો છે. વાત કરવામાં આવી તો જે પ્રમાણે ભૂપેન્દ્ર ઝાલા છે તે પોતાના એજન્ટો દ્વારા લોકો જોડેથી પૈસા પડાવતો હતો ને ક્યાંક ને ક્યાંક પોતાના એજન્ટોને પણ તે મસ્ત મોટું કંઈ કમિશન આપતો હતો. 7%થી માંડીને 36% સુધીનું કમિશન પોતાના કહી શકાય કે જે રોકાણકારો છે એમને આપતો હતો ને એમાં એનાથી પણ વધારે કમિશન તેના એજન્ટોને આપતો હતો. વાત કરવામાં આવે તો જે ભૂપેન્દ્ર ઝાલા છે તે હાલ એક શૈક્ષણિક સંકુલ સાથે પણ જોડાયા છે, બીઝેડ કેમ્પસથી જોડાયેલા છે. તે એ પ્રમાણે તેમને પણ શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું પણ કામ કરી રહ્યા છે. ત્યારે વાત કરવાની છે સીઆઈડી ક્રાઇમ દ્વારા અલગ અલગ સંસ્થામાં તપાસ કરવામાં આવીને જ્યાં વાત કરવામાં આવી તો ગત રાત્રિએ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેમના ઘરે ઝાલાનગરમાં પડેલી વૈભવી કારો જે છે તે જપ્ત કરવામાં આવી હતી અને ક્યાંક ને ક્યાંક તેના એચડીએફસી આઈસીઆઈસી બેંકના એકાઉન્ટમાં જે પ્રમાણે હજારો કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન હતું તે પણ મળી આવ્યું છે. ત્યારે સીઆઈડી ક્રાઇમ હવે તેના એજન્ટોને રિમાન્ડ પર લઈને આગળની પૂછપરછ હાથ ધરી રહી છે. ત્યારે જોઈ શકો જે પ્રમાણે હાલ 6,000 કરોડનો ગોટાળો કરનાર ભૂપેન્દ્ર ઝાલા હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ક્યાંક ને ક્યાંક તે નેપાળ થઈને માલદીવ અથવા યુએ ગયા હોય તેવી શંકા સેવાઈ રહી છે. Nirav Prajapati, India news, Aravalli.